હા હા.
પછી જ કરવો મારે.
એટલે આ દાડો ઉગી ગયો હે. ગટ્ટુ કાકાને કીધું તું ને, હવે કહેવા જવું પડશે એમને. તમાકુના પીલા ભાગવાના હે. આ ભેંસોને સારવાર નાખવી. ચાલશે, હમણે આઈ નાખું પછી મોડા.
બેન ઓલે હરગાવતો જા.
હે?
પણ કણ હરગાવતો જા. ઓલો હરગાયેલો રહ્યો ને, અહીંયા હરગાઈ ની ડોકા.
હા, સારું, હલો હરખતો જો.
અને આ ચીકુડી માથે નાખજી હરગાઈ.
સારું. એટલે આ મધુ ડેહરું. હા
અહીંયા ક્યાં હરગાવવાનું હોય?
હા હા. એ તમાકુના પીલા ભાગવાના યાર, મારે તો ચો ચો થાવું. ઘરના કોઈ કશું કોણ દેતો નહીં. આ એ લણાવ આવી ગયા હે એડા. તમાકુના પીલા ભાગવા આવી ગયા હે. જોવા જવું પડશે હવે ખેતર. આ પોણી વાળવાનું છે ને પીલા ભાગવાના છે. મારો બેટા પાછ પોણા નહીં હાલતા રે. પોણા હાલતા નહીં. એટલે આ ખેતર તો હજુ કોઈ આ લાગતા નહીં યાર. એટલે આ ગટુ કાકાને કીધું તું, ઓય કોલા તમાકુના પીલા ભાગવાના ને હજુ આ તો આયા નહીં મારા ઉસ્યા. આ સવારના 9 વાગ્યા તો હજુ આયા નહીં કો. મારા બેટા મજૂરિયા કોઈ મળતા નહીં. હેડો ગટુ કાકાને ઉઠાડવા જવા પડશે તારે, હજુ તો હુતા હશે મારા ઓછ્યા. તો મારા ઓછાના જો ને. અલ્યા દીપા,
હા.
અલ્યા દીપા, ગટુ કાકા કીધું નતું તે?
ભૂલી ગયો.
અલ્યા બુડા, તું તો રમવામાં પડ્યો. તને કીધું તું કે ગટુ કાકાને કહું કેજી વેલા પેલા ભાગવાના, હજુ તો હુઈ રહ્યા હે.
તો હું ભૂલી ગયો કહેવાનું, તમે કહી દો હવે.
એ ગટુ કાકા,
યો સેલ્યા.
અલ્યા ઓમ શું બુડો ચિયો છે?
લા ટીનિયા હોઈ રેવા દે કે.
અલ્યા બુડા, તમને કીધું તું કે પેલા ભાગવાના હવારમાં કાલ હોજે, કઈ નતો ગયો તમને?
આ મગજમાં નેહરી જ ગયો ઈ તો મારા બેટાનો.
અલ્યા બુડા, હવારના 9 વાગ્યા.
એવું આજે.
તારે એ મારે પાસે પોણી વાળવાનું હે તમાકુમાં.
એટલે તારે મને યાદ જ ના રહ્યું હારું, મગજમાં નીકળી ગયું મને.
9 વાગ્યા યાર, હું કાલ કઈ ગયો તો કું તમે વહેલા આવતા રહેજો, તમને કીધું નતું?
દાડી શું આલે છે કે ને હેડ ને હવે.
દાડી તો 150 રૂપિયા આલીશ હવે તો.
એટલે આખા ગામમાં 200 રૂપિયા ચાલે બુડા.
એટલે પણ હવે ગટુ કાકા 9 વાગ્યા, હવે કોણ આપે 200 રૂપિયા?
પણ એ તો હું મોડા ઘડી રહીશ કે યાર.
પણ તમે આવતા રહો પછી મારે શું કરવાનું?
ના ના, હું રહીશ ઈ તો હું આજે 3 વાગ્યા સુધી.
હા તો 3 વાગ્યા સુધી રહો તો હું આલીશ 200 રૂપિયા પછી.
હા.
સારું હેડો તાર હવે.
એમાં કરતર જમી હે.
હેડો હવે.
લે આ દીપલા બટી.
હવ.
તાપરું બાપરું ખુલ્લું ના મિલતો હો બા.
હો, આનું કરતા જો તમે.
હું જઉં હું.
એટલે હેડો તો રાખી દે દીપો પછી.
એ હો.
ના ના, લ્યા એની મમ્મી જઈ હે પાછી, બહાર જઈ હે પાછી.
એટલે હેડો ગટુ કાકા હેડો.
એટલે આ થોડુંક આટું કરતું ને આ કૂતરો બૂતરો.
હવે આ દીપો હે તો ખરી દીપો ઘરે.
એટલે આ તો હું રમવામાં બમબામ જતો રહે ને પછી કૂતરા ને બૂતરા શું કરશે યાર. એક તો સાપરામાં
એટલે દીપા
હા.
છોકરા નહીં.
સારું અમે જઈએ તાર હવે હો.
એ હો.
અરે ઓર રાખજો ને, તાર મમ્મી ના આવે તો કહેજે કે શાક રોટલા એને ખાઈને આવશે ટીના તો.
એ હા.
હવે અમે તો શિરમણીએ બનાવરાઈ દીધી હતી.
એટલે આ મને હા મગજમાં નીકળી જ ગયું હે, પેલા ભાગવાનું કઈ ગયો તો ટીન્યો.
તમને પૂડો કઈ ગયો તો, તમને કઈ તો ગયો તો યાર હોજ નો હું વહેલા આવતા રહેજો. મારે યાર ભેંસોનું બેસોનું કોમ હોય તે થોડુંક મોડું થઈ ગયું, તમે તો આયા નહીં તો હજુ.
કે મારા બેટાના માર્ગની તો દશાય બોલાઈ નાખી.
આ મારે એડા લણાવા આવી ગયા હે બે બાજુ, આ એડા એડા ઘટાવાના હે ને આ પીલા ભાગવા આવી ગયા ને એક બાજુ પોણો ને પોણો વાળવાના હે. મારે તો મજૂરે કોઈ થતા નહીં હોય.
એડાય તમારા હશે ને ટીના?
આ હવે રણીને મિલે, હવે ઘટાવા પડશે. આ તો પેલા ખૂણે ચાલુ કરવાનું છે.
એટલે બાદ છે તો હડો.
હોય
તમાકુ તો હાલતા હારી હે હો.
તમાકુ તો હારી છે આમ તો, હાલ ફેર તો પેલી ફેર તો બગડી જતી, હાલ ફેર તો હારી છે.
વરામાં ઊણ તો હારું હો ટીન્યા તારે.
હા એડા બેડા હું તો હારું છે વળી.
એડા જો ને મારા બેટા, મારે આ બિયારણ હારું યાર.
હમ
અમુક અમુક ને તો હુકાર આવી ગયા.
અરે આ થોડોક પૈસા થોડાક આવે ને તો મારે ઘર કરાવવું છે ગટુ કાકા.
કરાબુ તો મારે ઘણું હે, પણ મારા લાગ જ આવતો નહીં ને, મજૂરી કરે પૂરું પડતું નહીં.
એટલે મારે યાર કોઈ દાડિયા થતો નહીં. એટલે
આ જો ને યાર, તારે તો હું બહુ યાર, બહુ તારે વર બહુ સારું યાર.
ઓય આ લણેલા પડ્યા છે જુઓ, હજુ તો હજુ લણવાના બાકી છે, લણેલા પડ્યા છે ઢગલા હજુ તો ભેગા કરવાના હે ને પેલા ઘટાવાના બાકી પડ્યા હે.
તમાકુમાં રંગ જ જોમી હે ને જો ને.
પોણી વાળવાનો છે હવે. આ હટ પેલા ભગી રહ્યા તો એમ કે પોણી વાળીએ પછી. હવે મારા ભાઈની જઈલા હે બહાર, ન કે એ થોડી ઘણી મદદ કરાવો.
ના ના, હું આવી ગયો ને યાર.
સારું લ્યો, આટલે ચાલુ કરશે નહીં તારે
પણ મને હે ને હોજે છૂટા રોકડા હાલ દેજી તું હો.
છૂટા તો બફુ કાકા તમને હોજે રોકડા.
બીડા બીડા રંગ જ જોમી હે તો આટલા ચાલુ કરું તાર ટીન્યા.
ઓવે. હા, આવો આટલે ચાલુ કરો તાર હવે. તમે ઈર્યો લો હો ને, તો હું આર્યો લઈ લઉં એમ.
હવે હું આર્યો લઈ લઉં.
એટલે ગટુ કાકા, આ તમે હવે દારૂ બારૂ બધું બંધ કરી દો.
દારૂ તો ઘણો જ બંધ કરવું હે, પણ મારી હારી નહું બહુ ઓલી થાય હે મને.
હવે ના હું તો ભૂડો હવે આ ના સારું લાગે. હવે છોકરો પરણાવે એવો થવા આયા હવે.
શરીરમાં કરતર થાય હે દારૂ વગર તો.
આ ના સારું લાગે યાર.
મને નહીં સારું લાગતું, પણ મને શરીરમાં દુખાવા બહુ થઈ જાય હે, કરતર ઉપડે હે દારૂ વગર તો શું કરવાનું? અરે આખી તમારી હશે ને ટીના તમાકુ તો?
હા, આખી અહીં મોડી પેલા ઉધી ઠેઠ બધી અમારી છે.
એવું એમ ને?
ઓવે. તમારે વાયા તા ને કોક એરંડા વાયા તા ને?
એટલે મારે તો હુકારો આવી ગયો.
એમ ઉકારો આવી ગયો એમ ને?
હું મારે વરહમાં જ કઈ નહીં, દાડીએ જઈને કેટલું પૂરું કરવું?
એટલે દાડીએ ચમી ચેટલું ભેગું કરો.
છોકરો જ 50 રૂપિયા વાપરી નાખે એને, અને છોકરો જ.
તમારા ઘરના ખેતરમાં તમે ખેતી કરો ને એમ બાદ પતી ગયો તમારો કે હે બાચી હજુ?
બસ આ પતી ગયો, હવે ઉલકુરા લઈ લઈએ બીજો.
એમ સારું, એમ હવે ઉલબાટલો લઈ જ દેતા.
ના પણ તમાકુ હારી હે હો.
તમાકુ હારી હું તો વરસમાં હારું હોય તો વળી હારું, નકે હું તો પોર તો કશું લેવાનું થયું નતું ને તમાકુમાં. હું તો વળી હારું હે, બરાબર પેલા ભગવાનની દયા હે તે હું હારું વરસમાં કોણ. તમારો છોકરો નિહાળ જાય હે ને?
હા ભણે, ત્રીજું ભણે.
એમ તમે તો નહીં ભણ્યા, તમારા છોકરાને તો ભણાવજો,
ના ના મહેનત કરું હું, દાડીએ જો હું રોજ, એના ઉડી તો દાડીએ જો.
નકે તમારે ઘોડે એ તમારે દાડીએ જાહે કાયમ પછી.
હા વળી
ભણાવજો. આપણે તો નહીં ભણ્યા, પણ આપણે આવનારા ભવિષ્યનું તો સારું વિચારા થોડું કોઈ, આ ભણી ગણીને આગળ વધે તો કોઈ.
ના ના મજૂરી તો કરવી જ પડશે ને,
હા, મજૂરી વગર તો મજૂરી નહીં કરાવવાની ગટુ કાકા.
છોકરો ભણાવવો હોય તો મજૂરી તો કરવી.
એટલે ગટુ કાકા, તમે હમણાં ભાગો, મારા ઉપેલ બાજુ થોડુંક રહી ગયું છે ને ધોરિયા બાજુ, તે હમણાં થોડુંક લેતા આવું.
હા ટીનિયા, એક કામ કર, તું એ બાજુથી લેતો આય, રહી ગયું હોય હું આ બાજુથી ભાગતો હતો.
હા હા.
સારું જાય.
હારું માથું દુખવા ચડ્યું હે. એ પીતા વગર મને એક તો ચાલતું નહીં. એ જાઉં સિરીજ પીવા, પીવા સિરીજ જાઉં. આ ટીન્યો મારા બેટો શેનું અડા હાલે મને. એક કામ કરું, પાણી પીવાનું બોનું કરી બમકાવું અહીંથી. ટીન્યાને કહું કે પાણી પીને આવું એમ કરીને બમકાવું. આવું એક કાધી પીને એટલે થોડીક મારે નહું ઓલી થાય. બોનું તો કરવું પડશે, મોન છે નહીં ટીન્યો મારા બેટો, બોનું કરવું પડશે. લા ટીન્યા,
આવો ગટુ કાકા.
હું પાણી પીતા આવું કહું.
અલ્યા પોણી તો હમણાં તો આયા જ છે યાર, આપણે ચો પોણી પીવા જાઓ તમે?
એટલે પણ આ જો ને ચાર પાંચ સાહડા મેં આખા પીલા ભાગી નાખ્યા, તરસ તો લાગે ને યાર, તાપ તો જો કેટલો પડે.
સારું તા તમે જાતા હો તો હટાવતા રહેજો પાછા.
ના ના, પાણી પીને તરત વરતું વરું વરો.
ના, તરત આવજો તો.
તરત તરત વરતો વરું વરો.
પાછા તમે પેલા ના પોકી જતા.
ના ના, તારા 3 વાગે હજી પીલા જ ભાગવા પડશે.
તો હું તો 4-5 વાગ્યા સુધી રાખીશ હોય.
ના ના, આવરો તરત પાણી પીને પીતા ઓળી. અને ત્યાં ખબર હે કે હું દારૂ પીવા જઉં. મારા બેટાની દારૂની લત એવી લાગી ગઈ હે ને, ચાલતું જ નહીં, નસું ઓટોમેટિક ઓલી થવા માંડી. હવે દારૂ પીતા વગર તો ચાલશે નહીં. સોનો મોનો જઈને પી આવું, શું ખબર પડવાની દારૂ પીને આવ્યો. પીવા તો જવું જ પડશે ને તારે, ચાલે એવું નહીં. મારા બેટાનું તો એડા ને બેડા બધું જબર લાગ્યું, હરહમાં બહુ હે. હજી મારે હુકારો આવી ગયો. પાછી ભેંસું રાખે હે ને.
અલ્યા ગટુ કાકા, હટાવજો.
એ આયો આયો, તરત આવું પાણી પીન. હા આયો તરત પાણી પીન. રંગત જમી હે ટીનાને તો. માકુ એવી હે, એડા એવા હે. સો 150 મણનો પગલો તો આય થઈ ગયો. એટલે અમે બહુ ને તો બહુ સારું. તમાકુ ક્યાં જો લ્યા જગલા?
આવો ગટુ કાકા આવો.
હા જો લ્યા, લાય કે લાય, મારે નહું તૂટેરી હે.
શું કહો?
લ્યા જો તો દાડીએ.
એમ?
ઓય લાય ટીનિયાને કહું પાણી પીને આવું હું એમ કરીને આવ્યો હું.
હા, દાડી જતો શું આજ તો?
ઓય આજ ગયો તો પીલા ભાગવા.
એટલે હું હાલ આવ્યો ખેતર.
એ મને હાલને હેડ ને, તું હાલને હેડ ને.
પૈસા લાયા હો ને?
લે આ પૈસા તો આલું, તું દારૂ તો હાલ એકદમ નો. મારે નહું તૂટેલી છે.
હા, લો તાર.
મારા બેટો
હાલ જ ઉકાર્યો હતો તમારા ઓલી જ. તો ડબ્બો ભરીને ઉકાર્યો હો.
તારે બુડા આમાં સારું કમાતો હશે તું.
કમાવામાં તો લેવ રહી ગયા અમે. લો તાર, પીવો, હું બીજી લેતા આવું.
દારૂ તારો થોડોક ડીમ પડે હો જગા.
એટલે આ બધું આજ દિવસથી કોઈ એવું કીધું નહીં.
આજ થોડુંક મોરું લાગે મને દારૂમાં, આજ થોડોક ફેર હે, મોરું પડે થોડુંક.
હવારાનું મેલી હું કરવા.
થોડુંક મોરો પડે. લાઈક તાર ઓલું બાઇટિંગમાં થોડુંક કામ આવે. પડ્યું પડ્યું ક્યાં શેકા હે રીતે લાઈક થોડુંક.
એટલે દેશીમાં બાઇટિંગ ના હોય કાકા.
આ શું થોડુંક ખંગાસ હોય ને તો એમ કે દારૂ હટ ઉતરી જાય એમ. પેસું રાખવા માંડ્યો શું?
પેસું હે જ ને.
ના ના સારું, દારૂની સાલ લાવવાની ને પછી ભેંસું બે હેડ્યું જાય એમ ને.
આ એક હમણાં લાયો હો.
તું તો નહીં પીતો ને જગલા?
ના, હવે પીવાનું થાય તો આપણું ઘરનું જ છે.
દારૂ ચેડે રહીને મારે બેટું મસ્ત લાગે, ચેડે રહીને કડક લાગે.
કડક હે ને?
પેલા મોરું મોરું લાગ્યું. બાઇટિંગ બાઇટિંગ સારું રાખે મારે બેટા. ઘરાક આવે નહીં,
હા જ ને, વળી રાખવું જ પડે ને.
ઘરાકે આવે બે વાત.
હા
સુવિધા સારી રાખે છે ભાઈ. હું ગયો તો પીલા ભાગવા ટીંગિયાના,
હા,
મારો આવ્યો તો મને જગાડ્યો હલકવાનું. મને ખાતેથી કરતા
હવે ત્યાં ટેવ પડી ગઈ એટલે.
મને દારૂ વગર ચાલે નહીં.
પેલું એવું પછી મોટું રાખવાનું.
જગલા ત્યાં ઠેલી લેતા આવી બીજે.
બોલો ગટુ કાકા, લાભી જ છે.
હા લેતા.
એટલે કાકા, પૈસા?
પછી ઓલા ટીનિયાને તમાકુ ભાગવા ગયો હું ને.
હા.
એ હમણાં હાજે પીવા આવું ને એટલે બે ભેગા આલ દઉં.
હાલ દેજો ભેગા બે.
ના ના ના, કીધું હે ને કે હાજે રોકડા આલું.
હા.
હો.
વાંધો નહીં.
મારા હારું શરીર કરતર થાય છે ને માથું દુખે છે ને ચાલી રહેતું નહીં ને જગા પૈન તો જવું પડશે લેવા થોડુંક ઘણું હવે. હેડો થોડુંક લેતા આવો તાર. પેલા એમ કરો, તાપ બહુ છે, મોડી હાથ ધોતા આવું, હાથ પગ ધોતા આવું. હેડો તાર હવે થોડુંક લેતા આવો. ગટુ કાકા, તમે મજામાં ને? લ્યો. ગટુ કાકા તો બહુ મોંઘા થઈ ગયા લાગે.
જાને જા, તું તારું કામ કર.
ગટુ કાકાને પાવર માં તો હે નહીં ને, હવે કાંક તો કરવું પડશે. ગટુ કાકાનો પાવર તો ઉતારવો પડશે હવે.
જો ને, આઈ ગયા ગટુ કાકા વાળા. ગટુ કાકા કેમ હે, આમ હે? આમ, હા. એવું નહીં.
અરે વગર મોકે ઢોલ છોડી ગયો, આને તો કંઈક કરવું પડશે હવે, નહીં ચાલે હો. હવે જવું પડશે લેવાય ખાધું. જગાભાઈ, ઓ જગાભાઈ,
આવો ભીખા કાકા, આવો.
છે કે નહીં ખાધું?
હવે અંદર આવતા પોલીસ વાળો તરાસ વધી ગયો, ખબર નહીં તમને? હા, આવતો રહો.
લાવો હેડો તાર.
શું કહો, છેતરથી નાયક શું?
એડા લણતો તો.
એવું.
શું કહો, મજામાં ને જગાભાઈ?
બસ શાંતિ હો.
લાવો બીજી ખાધી હોય તો તાર.
લો તા.
શું ચાલે કહો?
બસ.
મારા હારા ગટુ કાકાનું કાંક તો કરવું પડશે હો જગા ભાઈ.
ચમ શું કર્યું?
મારા બેટાનો વગર વાંકે ધોલ છોડી જોઈ રહી.
એમ કેવું છોડ્યું તમને?
હું આવતો તો એડા લણી હાથ પગ ધોઈ અને એ જા હતા.
હા.
મેં પૂછ્યું ખાલી ચમ હે ગટુ કાકા મજામાં ને?
હા.
એમાં તો વગર વાંકે ધોલ છોડી જોઈ રહી.
એટલે હાલ જ આવીને ગયા હોય કણે તો પી ગયા છે એટલે બોલતા હશે.
હવે એવી તો કઈ ખબર નહીં, એ રસ્તામાં હામાં ધક્કા વગર વાંકે ધોલ છોડીને જતા રહ્યા.
તો કંઈક તો નામ તો લીધું હશે તો.
મેં તો કઈ કીધું નહીં, મેં તો એમ કીધું ચમ હે ગટુ કાકા મજામાં ને, ખાલી એટલું જ પૂછ્યું તું. હવે કંઈક તો કરવું પડશે એમનું.
હા.
લાવો બીજી તારે હેડો એક હાથે.
લો તાર.
હારું હેડો તારે, હવે હું રજા માગું.
આપડે પૈસા.
પૈસા હલો લો.
હાવ તાર આવજો.
એ હારું હેડો તારા, એક હાથે પી લીધી, એક હાથે લઈ અને હવે જઈએ ઘરે. હવે વિપુલ કટ થઈ ગઈ.
અરે આ પી પી નોય નોય નાખી દે તો પોલીસ વાળા આવશે તો કહેશે રે. હું કે લાય બહાર નાખી.
અલ્યા મારા ઓછા ગટુ કાકા કેટલે રહ્યા? હજુ તો કોઈ દેખાતું નહીં કે હું પાણી પાણી પીને કે આવું કે હાલ જ. મારા ઓછા હજુ આયા નહીં. લાય મને જોવા જવા દે ને, ઘરે હુઈ તો નહીં ગયા ને? એમનું તો નક્કી નક્કી નહીં કોઈ. આ ઓછા દાડીએ ખાતા નહીં, આએ નહીં જાય દાડીએ. કાલ તો 100 હાથ મજૂર લાવવા ને આખા પૂરું કરાવી દેવું. ઘરે જવા દે મને, ઘરે નક્કી હુઈ જીલે લાગે. હારે એડા આવી ગયા છે રણાવા ને પાણી વાળવાનું છે. અલ્યા દીપા, એ દીપા,
વિડીયો બને એટલે જોવાનું.
હા ટીના કાકા.
આ તાર કાકો આયા તા?
ના, મારા કાકો હજુ આયા નહીં. તમારી એ નહીં
તાર પી તો કે હું ઘરે પાણી પીને આવું છું ને કે?
તો ઘરે તો આયા નહીં.
અલ્યા મારા ઉસે જબરી કરી હોમ નહીં નહીં આયા ને તો હવે તો કહેજી કે ટીનો કાકો આયા તા કે બોલાવા કે આ પેલા ભાગવાના અહીંયા પોણીનું બોલું કરીને આવતા રહ્યા હે.
એ હો. એ હારું.
એટલે મારા ઓછા આ તો હમણાં ના આવે રા.
એટલે આ ગટુ કાકા, તમે કહો હું પાણી પીને આવું છું ને?
હા. મને માથું સડ્યું તું.
અલ્યા આ બુડો, હું તો ચારની વાટ જોઉં તમને. અને આ શું? અલ્યા મારો છે, આ તો પીને આયા લાગે છે. હા ગટુ કાકા.
હા.
તાર તમે કહો હું આવું છું તરત ને તમે તો ચોકડા જઈને આયા. હે, આ પગ ઉપર હરખા ઉભાઈ નહીં રહી શકતા તમે તો. હે?
મારું હારું માથું બહુ દુખતું તું.
અલ્યા પણ તમને હમણાં તો મેં અહીંયા કણ વાત કરી છે, તો પેલો ભાગતા ભાગતા કુ આ દારૂ બંધ કરી દો અને આખું આ તમારા આવતા ભવિષ્યનું વિચારો તમે કોક. આ તમારો છોકરો નિહાળ જાય, એને ભણી ગણીને મોટો કરો, એને કોક સારો બનાવો કોક.
ટીનિયા, તારી વાત બધી સાચી છે, પણ મને હારું માથું બહુ દુખવા માંડ્યું હતું. એ પછી જગલાના તો હું જતો રહ્યો.
એટલે એ તો એમને તો શું પૈસાથી મતલબ હોય એમને તો. તમે પૈસા આવો એમને તો સારું, તમારી રોજની ખર્ચી બધી અહીંયા કણ જ જાય છે. તમારા ભવિષ્યનું વિચારો, તમારો છોકરો આજકાલ મોટો થઈ જાય, એના લગ્ન કરશો તમે, તમારી ઘોડ પાસે એ દારૂના રવાડે સડી જશે ભાઈ.
વાત સાચી છે ટીનિયા તારી, પણ મારા બેટાનું માથું એવું દુખવા ચડે ને કે ચાલતું જ નહીં.
એટલે આ ભલા મોણા આવું ના હોય, આ તમારા છોકરાનું તો વિચારો પાછળ.
ના ના, મારું તો આ દારૂ બંધ કરવો પડશે.
તમે આવી રીતનું ને આવી રીતનું તમારું જીવન તમારું તો જયું, પણ તમારા છોકરાને તમે જિંદગી બગાડશો આમનો આમ. તમારું જોઈ જોઈને તમારો છોકરો શીખશે પછી.
ના ના, એ તો હે જ ને, જે જોશે એ શીખશે.
તો હવે આ દારૂ બારૂ બંધ કરી નાખો, આ બધા નાટક બંધ કરો.
ના ના, આનું દારૂ બંધ કરવો પડશે.
અને આ દાડી હવે હું નહીં આલું તમને, તમે ચાર ના કઈ જતા રહ્યા હો.
ના ના, લે ટીનિયા, તારા ભરવો મોલા જગલાન તો બાકી રાખીને આવ્યો.
પણ તમે હવે એક અડધો કલાકે કોમ નહીં કરી અહીંયા કણા તો.
હું હોજ નહીં આવ્યો. ના, હું આવું હમણાં કલાક પછી આવું.
તમે પાણી પીને તો આવતા રહ્યા તરત ને તરત તો.
હું આવું કલાક પછી આવું. હું આવું કલાક પછી. ખેતરમાં આવે નહીં તો પેલા ભાગી દઈશ હું તારા.
ના ના, પીલા બીલા હવે હું કોઈ દાડી બાડી નહીં હાલવાનો, આવા નવા મજૂરીનો મારે તો શું લેવાનું એમાં?
ના ના, લ્યા તારા ભરોસે તો હું ઓલા જગલાન તો બાચી રાખીને આવ્યો.
સારું લો, હવે તાર હું જઉં તાર, હવે હું દાડી બાડી નહીં હાલું તમને.
ના ના, હું તારા ભરોસે તો ઓલા જગલાન તો બાચી રાખીને આવ્યો.
બાકી રાખીને આવ્યા હોય તો તમે તમારી રીતે હાલ દેજો. તમારો પેલો છોકરો હજુ તો અહીંયા છોકરો હજુ એમને એમ રમે હેરો.
એ હજી પૂછ્યો હશે, એને કંઈક ખવડાવવું પડશે.
સારું હેડો, હું જઉં તાર હવે, તમે તો નહીં આવે, હવે મારે તો જવું પડશે ને, હજુ બધું પડ્યું છે અહીંયા કાં. બસ એ બસ વિપુલ.